નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ નગરપાલિકા કચેરી ખાતે પ્રમુખ મનીષ રાયની અધ્યક્ષતામાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ મંજૂર કરાયું હતું. ઉમરગામ નગરપાલિકા કચેરી ખાતે યોજાયેલ સામાન્ય સભામાં ઉપસ્થિત કોર્પોરેટરોને વર્ષ બે હજાર પચીસ છવ્વીસની અંદાજિત આવક અને ખર્ચ વિશે માહિતી આપવામાં આવી હતી. પ્રમુખ મનીષ રાયની અધ્યક્ષતામાં યોજાયેલ સામાન્ય સભામાં ઉપપ્રમુખ જયશ્રીબેન, કારોબારી અધ્યક્ષ અંકુશ કામલી, ટાઉન પ્લાનિંગ અધ્યક્ષ ગૌરવ કોન્ટ્રાક્ટર સહિત કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામ નગરપાલિકાના આવકના મુખ્ય સ્ત્રોત કરવેરામાં પચાસ લાખના સ્થાને આગામી વર્ષ પચીસ છવ્વીસમાં સિત્તેર લાખની આવક દર્શાવાઈ છે. ઉમરગામ નગરપાલિકા કચેરી ખાતે યોજાયેલ સામાન્ય સભામાં ઉપસ્થિત સૌએ સર્વાનુમતે બજેટને મંજૂરી આપી હતી.
પણ આપ લોકોના સહ સહકારથી એક આ સોલરવાળું જે કામ છે, આપણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું બી કામ કરીએ છીએ, ક્રિકેટ સ્ટેડિયમનું કામ કરીએ છીએ, ટૂંક સમયમાં આપણે ઓડિટોરિયમનું બી સરકારમાં જે આગવી વર્ષમાં દરખાસ્ત કરવાના છીએ. એક હજી અમે પ્રોજેક્ટ વિચારેલું છે, આજે આ ફોરમ પર હું એ બી મૂકી દઉં, જે લાઇબ્રેરી આપણે જે રીતના એક ટ્રસ્ટ મારફતે આપણે એમની જોડે સંકલન કરીને અને આખું લાઇબ્રેરી નવું નવેસરથી ઊભું કરવું, એવી રીતના ગાંધી સટન હોલ જે છે એ બી જૂનું થઈ ગયું છે, એની સાથે જીમ બી છે, એમાં બી એ લોકો જોડે અમે મિટિંગ કરેલી છે ભરતભાઈ સાથે, અને હોપફુલી એ લોકો આપણને પરમિશન આપીને જગ્યા જે છે આપણને આપે તો એમની જોડે સંકલન કરીને અને ત્યાં એક હોલ અને ઉપર એક રિક્રિએશનલ સેન્ટર જેના જેમાં આપણે કેરમ, પૂલ, જીમ, પછી ટેબલ ટેનિસ એવું બધું આપણે એક ઊભું કરીશું, જેનાથી ગામના લોકોને એનો એક લાભ મળે. આપણે બધું કરીએ છીએ પણ એક પેલું મોદી સાહેબનું જે એક ફિટ ઇન્ડિયા છે, જે આપણે શારીરિક જે આપણું સ્વાસ્થ્ય સારું રહે એના માટે આપણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તો આઉટડોર ગેમ્સ માટે કરીએ છીએ, ઇન્ડોર માટે બી આપણે આ કરવાનું એક વિચારેલું. પ્લસ સોલરની જે વાત કરી ગણેશભાઈએ કહ્યું એમ, સોલરમાં બી એવું છે કે એકવાર આ સોલર થઈ જાય, what we plan is કે નગરપાલિકાના તમામ જે છે સ્ટ્રીટ લાઇટ, પમ્પિંગ મશીનરી, બરાબર, પછી નગરપાલિકાની ઓફિસ, ક્વાર્ટર્સ, ફાયર સ્ટેશન, નગરપાલિકાની જે કાંઈ મિલકતો હોય એ તમામ જે છે સોલર સંચાલિત થાય અને આપણું તમામ જે વીજ ભારણ છે એ ઝીરો થઈ જાય. I hope નહીં, આઈ નો કે we will be the first નગરપાલિકા આખા ગુજરાતમાં which will be running on green energy, જે સંપૂર્ણપણે ગ્રીન.
અ, આજ રોજ ઉમરગામ નગરપાલિકા દ્વારા અ, ખાસ સભા યોજવામાં આવી, જેમાં કે અ, ઉમરગામ નગરપાલિકાનું બજેટ અ, પાસ કરવામાં આવ્યું. આ બજેટ પચીસ છવ્વીસનું બજેટ અ, લગભગ ઓગણત્રીસ કરોડ પચોતેર લાખ અ, સત્તાણું હજાર ચારસો રૂપિયાનું બજેટ છે.
माझे त्यावेळेला चांगलं.
આ સિવાય અત્યારે ચાલુ કામોમાં જે અત્યારે કામો પ્રગતિશીલ છે એ એમાં આઇકોનિક રોડ, ક્રિકેટ ગ્રાઉન્ડ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, આ મુખ્ય કામો બધા પ્રગતિમાં છે ને બીજા નાના મોટા રોડ, ડ્રેનેજ, આવા બધા કામો પ્રગતિમાં છે. બીજા જસ્ટ અત્યારે જ પૂર્ણ કરવામાં આવ્યા છે એવા કામોમાં ડીપી રોડ, બીજા ડ્રેનેજના કામો નાના મોટા ને રોડના કામો અત્યારે થોડાક દિવસ પહેલા પૂર્ણ કરવામાં આવ્યા છે ને આગામી દિવસોમાં લગભગ અંદાજિત દસ થી બાર કરોડના બીજા નવા આયોજન કરવાની તૈયારી છે અમારી પૂરી, જેમાં કે બીજા રોડ રસ્તાઓ, ડ્રેનેજ, નવીન કામો, જેમાં કે ઘણા બધા કામો આમાં વિચારાધીન છે, હજુ કન્ફર્મ થયા નથી. એ છતાંય અત્યારે ઉમરગામ ટાઉન ખાતે બસ સ્ટોપની બાજુમાં ક્લોક ટાવર, બીજું હોલ, ઓડિટોરિયમ, આવા બધા મુખ્ય કામો વિચારાધીન છે, જે હવે અત્યારે અમે બધા બેસીને આનું આયોજન કરીને ફાઇનલ કરીશું.
વાપી ખાતે વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલની ઉપસ્થિતિમાં વિરોધ પ્રદર્શન યોજાયું. વલસાડ જિલ્લાની વાપી મહાનગરપાલિકામાં અગિયાર જેટલા ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જોકે નવા સમાવેશ કરવામાં આવેલા ગામોના કેટલાક લોકો દ્વારા મહાનગરપાલિકામાં સમાવેશ કરાયાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આજે વાંસદાના ધારાસભ્ય અને આદિવાસી અગ્રણી અનંતભાઈ પટેલની આગેવાનીમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને અગિયાર ગામના કેટલાક લોકો દ્વારા વાપીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શનમાં ઉપસ્થિત ગ્રામજનો તેઓના ગામનો મહાનગરપાલિકામાં સમાવેશ ન કરવાની માંગ કરી રહ્યા હતા. અગાઉ વાપી મહાનગરપાલિકામાં સમાવેશ કરેલા ગામોને લઈ ત્રણ વાર વિરોધ દર્શાવવામાં આવ્યો છે, જ્યારે આજે ચોથી વાર વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
વાપી મહાનગરપાલિકામાં ન જોડાવા માંગતા ગામો જે છે એમને જબરજસ્તી જોડી દીધા છે. એના માટેનું અમારું આ ચોથું આંદોલન છે. અમે પારડીમાં પ્રાંત અધિકારીને પણ આવેદનપત્ર આપી આવ્યા. અહીં ઝંડા ચોક ખાતે ભેગા થઈને રેલી સ્વરૂપે અહીં આવીને નગરપાલિકામાં પણ આવેદનપત્ર આપ્યું છે અને હજુ સુધી કોઈ ચર્ચા માટે પણ અહીંના લોકોને બોલાવ્યા નથી. ગેરબંધારણીય રીતે ગામના લોકોને અંધારામાં રાખીને ગામના ગામને જો મહાનગરપાલિકામાં જોડી દેવામાં આવ્યા, એનો વિરોધ અમે ચોથી વખત કરી રહ્યા છે. હજુ પણ જો અમને નહીં સાંભળે તો આવનારા દિવસમાં હજુ અમારો વિરોધ ઉગ્ર બનાવીશું અને અમે કોર્ટમાં પણ જઈશું, પરંતુ જે અન્યાય અહીંના લોકો સાથે થાય છે અમે સહન કરવાના નથી.
ગુજરાતમાં યોજાયેલ કોંગ્રેસના અધિવેશનમાં રાહુલ ગાંધીએ કોંગ્રેસના આંતરિક રાજકારણ મુદ્દે ચર્ચાસ્પદ નિવેદનો કર્યા હતા. વાપી મહાનગરપાલિકા ખાતે યોજાયેલ વિરોધ પ્રદર્શનમાં ઉપસ્થિત વાંસદાના ધારાસભ્ય અનંતભાઈ પટેલે રાહુલ ગાંધીના નિવેદનને સાચા ઠેરવ્યા હતા.
કામ કરવાવાળા કોંગ્રેસીઓની ખાસ જરૂર છે, નહીં કે એસી ઓફિસમાં બેસી રહે એવા આગેવાનોની જરૂર છે. કોઈ બી પક્ષમાં બે ડિવિઝન હોય જ છે. અમુક હોય છે તે કામ નથી કરતા, નેતા બનીને ફરે છે ને અમુક લોકો રોડ રસ્તા પર બેસીને કામ કરે છે. ને આખા ગુજરાતમાં ઘણા બધા નેતાઓ છે, દોડવાવાળા રેસના ઘોડા પણ છે અને નાચવાવાળા લગ્નના ઘોડા પણ.
ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસમાં ટીમ ઇન્ડિયાના વિજય બાદ સમગ્ર દેશમાં ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવાયો હતો. વલસાડ જિલ્લામાં પણ ક્રિકેટ પ્રેમીઓએ ઠેર ઠેર ફટાકડા ફોડી મોં મીઠું કરાવી વિજય ઉત્સવની ઉજવણી કરી હતી. વલસાડ આઝાદ ચોક વિસ્તારમાં મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ એકત્રિત થઈ વિજય ઉત્સવની ભવ્ય ઉજવણી કરી હતી. સેલવાસ લાયન્સ ઇંગ્લિશ સ્કૂલ ખાતે વિશ્વ મહિલા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમના મુખ્ય અતિથિ સ્થાને આમંત્રણને માન આપી Lions Club of Silvassa Charitable ટ્રસ્ટના સભાપતિ ફતેહસિંહજી ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ મહિલા દિવસની ઉજવણી પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલના સ્ટાફ અને કાર્યકર્તાઓના પરિવારમાં વર્ષ દરમિયાન જન્મેલી બાળકીના સન્માન માટે ભેટ અને સુરક્ષા નિધિ યોજના હેઠળ અઢાર હજાર રૂપિયાની ફિક્સ ડિપોઝિટ આપવામાં આવી હતી.
अंतर्राष्ट्रीय महिला दिवस की ढेर सारी शुभकामना। सभी स्त्री शक्ति को हमारा वंदन, प्रणाम, अभिनंदन। खैर, हमारे सामने सभी देवियां बैठी हुई है, तो पुनः एक बार को बार आपको हम दिल से सम्मान और प्रेम प्रदान करना चाहते हैं। आज हमें जिन बेटियों को और उनके माता पिता को सम्मान करने का हमें अवसर प्रदान हुआ है, हम उनका भी उनके प्रति भी आभार प्रकट करते हैं। बेटियों को भविष्य निधि देके सम्मानित करने का हमें अवसर मिला है। जब हम स्त्री सशक्तिकरण की बात करते हैं, मैं समझता हूं कि दादरा नगर हवेली की धरती पे अगर सबसे ज्यादा स्त्री शक्ति कहां सेवा प्रदान कर रही है तो इसी धरती पे है। हमारा ये दायित्व है, हर स्त्री का सम्मान करें।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.